થોડા સમયથી રાજ્યમાં ભાજપ સામે વિરોધ કરવાનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા પર ભૂવો પડતા વિરોધ કરવા માટે ખાડામાં ભાજપનો ઝંડો લગાવી દીધો હતો. ઉલ્લેખનીય છે કે સુરતમાં વરસાદી માહોલ વચ્ચે સતત ભૂવા પડવાની ઘટનાઓ બનતી રહે છે. એક બાદ એક ભૂવા પડવાને કારણે વહીવટી તંત્ર માટે પણ પડકાર ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર કાપોદ્રામાં રચનાથી મમતા પાર્ક રોડ ઉપર ભૂવો પડવાની ઘટના સામે આવી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ઘટના સ્થળ ઉપર પહોંચી ભાજપનો ઝંડો લગાવી દેતા અધિકારીઓ દોડતા થયા હતા. આપના કોર્પોરેટર દ્વારા ભૂવો પડવાની જગ્યા પર ભાજપનો ઝંડો લગાવી દેતા અધિકારીઓ દોડતા થયા હતા. ભૂવો પડ્યા બાદ અધિકારીઓને કોર્પોરેટર દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમણે ઝડપથી કામ શરૂ ન કરતા આખરે કોર્પોરેટર દ્વારા ભાજપનો ઝંડો લગાવી દેવાયો હતો. અધિકારીઓને જાણ થતાની સાથે જ તાત્કાલિક ભૂવાની આજુબાજુના બેરિકેડ લગાડી રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.